તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે રજત જયંતી મહોત્સવ સમાપન સમારોહ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં સ્વામિનારાયણ મંદિર ખાતે પાંચ દિવસ માટેના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવસ તેમજ રાત્રિના સમયે વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો સાથે સાથે સન્માન સમારંભ, શોભાયાત્રા સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા. હજારો લોકોએ ભોજન પ્રસાદ અને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો. ત્યારે આજે ગતરાત્રિ દરમિયાન પાંચ દિવસથી યોજાઈ રહેલ રજત જયંતિ મહોત્સવનો સમાપન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં તળાજા, ભાવનગર સહિતના મંડળ તેમજ તળાજાના ડેપ્યુટી કલેક્ટર સહિતના અધિકારીઓ, કર્મચારીઓ, પદાધિકારીઓ, સાધુ સંતો, વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.